સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન 18 દૂષણ રહિત વીતરાગ દેવ અંગે છે. આ સતદેવ પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના શિક્ષાપદ 13 જિનેશ્વરની ભક્તિ ભાગ 1માં તેમાં ફૂટનોટ 18 દોષોનું વર્ણન કરેલું છે. આ 18 દૂષણ રહિત જે દેવ તે સતદેવ. આ જિનેશ્વર દેવ કે જે 18 દૂષણ રહિત છે અને તે જ પૂજનીય છે. વિતરાગાત પરો દેવો ન ભૂતો ન ભવિષ્યતિ. 5 પ્રકારના અંતરાય કર્મના નાશથી 5 ધર્મ પ્રાપ્ત હોય છે. દાન અંતરાયના નાશથી પૌદ્ગલિક સર્વ વસ્તુઓના ત્યાગરૂપ દાન ધર્મ ત્યાં છે. લાભ અંતરાય કર્મના નાશથી આત્માના સત્તાગત સર્વગુણોની પ્રાપ્તિરૂપ લાભ હાંસલ થાય છે. ભોગ અને ઉપભોગ અંતરાયના નાશથી આત્માના આવિર્ભૂત ગુણોની રમણતારૂપ ભોગ અને ઉપભોગ એ જ ધર્મ ત્યાં છે. અને વીર્ય અંતરાયના નાશથી આત્માના આવિર્ભૂત ગુણોમાં સ્વશક્તિના વપરાશરૂપ વીર્યગુણ ત્યાં છે, અનંત વીર્ય. આ 18 દૂષણોના શરૂઆતના 5 દૂષણો દાન અંતરાય, પરમ કૃપાળુદેવ આ દૂષણોથી રહિત છે. વચનામૃત 832માં લખે છે કે પરિગ્રહથી હવે હું વિરામ પામવાને જ ઈચ્છું છું. અમારે પરિગ્રહને શું કરવો છે? કેમ કે કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ, કશું જ પ્રયોજન નથી. બીજું લાભ અંતરાયનો નાશ. પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો ઉત્પન્ન થયું જ છે. તે પ્રાપ્ત થયેલા સત્સ્વરૂપને અભેદ ભાવે અપૂર્વ સમાધિમાં સ્મરું છું. વચનામૃત 187. ભોગ ઉપભોગ અંતરાય કર્મનો નાશ. લખે છે વચનામૃત 187માં કે પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન ઉત્પન્ન થયું છે. અને વચનામૃત 412માં લખે છે કે અત્રે આત્માકારતા છે. આત્માનું આત્મ સ્વરૂપ રૂપે પરિણામનું હોવાપણું તે 20 રસા પરિણામમાં છે. વીર્યંતરાય કર્મનો નાશ. વચનામૃત 951માં લખે છે અવ્યાબાસ સ્થિરતા છે. હાસ્ય, રતિ, અરતિ, ભય, શોક, જુગુપ્સા આ બધા 9 કષાયનો નાશ પરમ કૃપાળુદેવને સંભવે છે. લખે છે 347માં કે અમે કે જેનું મન ક્રોધથી, માનથી, માયાથી, લોભથી, આગળ લખે છે હાસ્યથી, રતિથી, અરતિથી, ભયથી, શોકથી, જુગુપ્સાથી કે શબ્દ આદિક વિષયોથી અપ્રતિબદ્ધ જેવું છે. મિથ્યાત્વનો નાશ. વચનામૃત 450માં લખ્યું છે કે અજ્ઞાનયોગીપણું તો આ દેહ ધર્યો ત્યારથી જ નથી, પ્રભુ પૂર્વ કમાણી લઈને આવ્યા છે. અને વચનામૃત 347માં લખે છે કે અમે કે જેનું મન પ્રાય કુટુંબથી, ધનથી, પુત્રથી, વૈભવથી, સ્ત્રીથી તો મુક્ત છે, દેહથી પણ મુક્ત છે. સમ્યક દ્રષ્ટિપણું જરૂર સંભવે છે.
અજ્ઞાનનો નાશ લખે છે, આજે સાક્ષાત અનુભવ પ્રાપ્તિ છે. વચનામૃત 201, મહાવત ત્રીજ, ગુરુવાર, સંવંત 1947એ સમકિત શુદ્ધ પ્રકાશ્યું રે. અપ્રત્યાખ્યાની કષાયનો નાશ. વચનામૃત 21ના 120મા બોલમાં લખે છે કે અમને કોઈ ગત સુકુમાર જેવો વખત આવો, દ્વેષ નહીં કરીએ. માન અંગેની વાત બાબત લખે છે, જેટલા પોતાની પૌદ્ગલિક મોટાઈ છે તેટલા હલકા સંભવે. વચનામૃત 85. અવધાનમાં સભાનું વર્ણન અને પોતાનું નામ સાથે આવે, વખાણ પણ થાય એવી કવિતા રચવા કોઈએ કહ્યું. લખે છે, રહ્યા છો મહાજોગને જાળવીને, ભલો બોધ ભાખો તથાપિ ભવીને. આગળ લખે છે, નથી રાગ કે દ્વેષ કે માન કાંઈ, વધુ શું વખાણે અહોરાય અહીં. હું શું મારા વખાણ કરું, મને રાગ, દ્વેષ કે માન કંઈ સંભવતું જ નથી. માયાનો નાશ. તનને અર્થે, ધનને અર્થે, ભોગને અર્થે, સુખને અર્થે, સ્વાર્થને અર્થે કે કોઈ જાતના આત્મિક બંધનથી અમે સંસારમાં રહ્યા નથી એમ કૃપાળુદેવે વચનામૃત 415માં સ્પષ્ટ લખ્યું છે. લોભ અંગે લખે છે, શ્રી મોહમયીથી અમોહ સ્વરૂપ એવા શ્રી રાયચંદ્ર પ્રવૃત્તિ જોગમાં પરેચ્છાને કારણથી રહ્યા છીએ. નિવૃત્તિને, સમાગમને ઘણા પ્રકારે ઈચ્છીએ છીએ, અવિષમપણે આત્મદાન વર્તે છે એવા શ્રી રાયચંદ્ર. વચનામૃત 376. રાગનો નાશ. કોઈ રાજમતી જેવો વખત આવો. વચનામૃત 21માં 20 વર્ષની ઉંમરે 121મા બોલમાં લખ્યું કે અમે રાગ નહીં કરીએ. અમને કોઈ ગત સુકુમાર જેવો વખત આવો, અમે દ્વેષ પણ નહીં કરીએ. વચનામૃત 21, 120મો બોલ. નિંદ્રાનો ત્યાગ. કાવીઠા, રાળજ, મોરબી વગેરે અનેક સ્થળોએ આખી આખી રાત બોધ કરે. નિંદ્રા વિજયી. કામનો નાશ. અનંતવાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવીએ છીએ. આ સંસારને શું કરવો છે? આ તો 20 વર્ષની ઉંમરે લખ્યું. વચનામૃત 21, 23મો બોલ. સ્ત્રી સંબંધી મારા વિચાર વચનામૃત 78માં લખે છે, સ્ત્રીને એક સત્સંગી ગણવી, તેનાથી ધર્મબહેનનો સંબંધ રાખવો. અંતઃકરણથી કોઈ પણ પ્રકારથી મા, બહેન અને તેમાં અંતર ન રાખવું. મોરબીના મેજિસ્ટ્રેટ ધારસીભાઈ જેઓ આગમના અભ્યાસી હતા અને સાધુ સાધ્વીઓની શંકાના સમાધાન કરતા એવા ક્ષયોપશમી પણ હતા. પોતાની પરિચય નોંધમાં લખાવે છે કે પરમ કૃપાળુની સેવા કરતા, નવડાવતા ધોવડાવતા અમે જાણ્યું કે તેઓને વેદોદયનો પણ નાશ થયો હતો. આ જ વિતરાગ. મુનિ, અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. હવે અમને વિતરાગતા સિવાય બીજું કોઈ વેદન નથી અને તેથી જ તો પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે. અહો સર્વજ્ઞ દશાવિત રાગી હે રાજ, અહો રાજચંદ્ર ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.